પાછળ ખાલી જ રહ્યા અમે બધા. આગળ બે વાળા હોય, તમારા છોકરાનો વાંધો નહીં. આખી બસ ખાલી જાય છે, પાંચ છ જ સીટો છે.
શું કાકા?
મારે મજા.
સારું.
હા, કોને મૂકવા હા, એ ચાંગા, નડિયાદ ચાંગા ભણે ને.
જાય છે? હા.
એટલા જ ઉતરશે. એટલે આપણે હા, બધા વલતાડવાળા જોયા ને, ભીડ આજે નહીં તો હોતી નથી.
આજે હોતી નથી, માસી.
અમારા બે છોકરા જ હોય.
છે ને?
બીજા કોઈ ના હોય આમાં. આજે વડતાલના જ બધા. હવે ચાલુ છે ને ઉત્સવ.
હા. ખાલી છે એમ તો વાંધો નહીં. પેક થઈ જશે એથી લાગે.
હા, પૂરું. અમને બધું કૃષ્ણનગરથી ભરાઈને આવશે. ઘણા લોકોને ખબર હોય ને તો કૃષ્ણનગર જતા રહે. પછી ત્યાંથી ખાલી આવી, વાંધો ના આવ્યો. જા બધા ટિકિટ લઈ લેજે પાછો. બંધ કરો દરવાજો. હજી બંધ નહીં કર્યો પૂરો એને. ધક્કો મારતો ને, ધક્કો માર. થઈ ગયો. હા, બસ બસ, હા બસ.
આવ્યો, જોરથી મારે.
હા, એટલે ખેંચવો જ પડે. આ તો લોખંડનો દરવાજો. હજી કોઈ બાકી ના તો રહી ગયા માજી. સોમનાથ. હા, આયા આયા. હા, એમ નહીં જવું લાગે. વડતાલ. હે, સાળંગપુરની? આ તો વડતાલવાળી છે. જોરથી ધક્કો મારો. બસ. સાળંગપુર બોટાદવાળી નથી, આ તો વડતાલ છે. અમરેલી સોમનાથવાળી છે ને, એ નહીં જતી. બીજી હવે આવશે.